હેલો મારી યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? તો આજે આપણે આવી ગયા છે બારેજા ધામ ખૂંખાર મેલડી માતાના મંદિરે. આ તમે મારી પાછળની સાઈડમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો જય બહુચર મેલડીમાં, રામ માડી રામ મિત્રો. તો આજે હું આવી ગયો છું ખૂંખાર મેલડી માના ત્યાં અને આજે છે રવિવાર મિત્રો. તો આ તમે જોઈ શકો છો, આજે ધોધમાર વરસાદ થયો છે અને મિત્રો બારેજા ધામની પરિસ્થિતિ શું થઈ છે તો આજે હું તમને લાઈવ અપડેટ્સ આપવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો હું તમને એક વસ્તુ કહેવા માંગુ છું કે અત્યારે ચોમાસાના કારણે તમે આવતા ના, કેમ કે માતાજીની ગાદી તો બંધ જ છે. અને આ તમે જોઈ શકો છો આપણી પાછળની સાઈડમાં જોરદાર વરસાદ ધમધમી રહ્યો છે. તો મિત્રો તમને બધાને હું એક વિનંતી કરવા માંગુ છું કે ઘરે બેઠા તમે માતાજીના પ્રવચન સાંભળો અને ઘરે બેઠા જ મિત્રો માતાજીના દર્શન કરો. તો હું તમને આજે લાઈવ અપડેટ્સ આપતો રહીશ બધું. તો ચાલો મારી સાથે, રામ માડી રામ, જય શ્રી રામ મિત્રો, જય શ્રી રામ.
હેલો મિત્રો, કેમ છે તમે બધા? તો સૌથી પહેલા તો તમને બધાને રામ મારી રામ મિત્રો. તો આજે ફાઇનલી હું આવી ગયો છું બારેજા ધામ ખૂંખાર મેલડી માતાના મંદિરે. અને મિત્રો, તમે જોઈ શકો છો આપણી પાછળની સાઈડમાં આ જગ્યાએ મિત્રો માતાજીની ગાદી ભરાતી હતી. અને અત્યારે તમે આ માહોલ તમે જોઈ શકો છો, જોરદાર પાણી ભરાઈ ગયું છે અને માતાજીની ધજાના બી તમે દર્શન કરી શકો છો.
પાણી બહુ ભરાઈ ગયું છે.
અને તો મિત્રો, મારી તમને નમ્ર વિનંતી છે કે અત્યારે આ તમે જોઈ શકો છો જોરદાર ચોમાસું અને આ પવન બી તમે જોઈ શકો છો, જોરદાર સરસ મજાનો પવન આવી રહ્યો છે. હાથ જોડીને હું તમને નમ્ર વિનંતી કરવા માંગુ છું કે અત્યારે તમે બારેજા ધામ આવતા ના, કેમ કે તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અત્યારે હાલ બારેજાની પરિસ્થિતિ તમે જોઈ શકો છો, ખૂબ પાણી ભરાઈ ગયું છે. અને આ બાજુ બી તમે જોઈ શકો છો. માતાજીનો આદેશ એવો છે કે અત્યારે તમે માતાજીનું પ્રવચન ઘરે બેઠા સાંભળી શકો છો. યુટ્યુબમાં માતાજીની ચેનલ છે ખૂંખાર મેલડીમાં બારેજા ધામ. તો મિત્રો, માતાજીની ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખો. અને અત્યારે તમે બારેજા ધામ આવતા ના, તમે બધું જોઈ શકો છો. મારી પાછળની સાઈડ ફૂલ એકદમ વાતાવરણ જોરદાર છે. તમને બધાને રામ મારી રામ, જય બહુચર મેલડીમાં, રામ મારી રામ.